સુરત શહેરમાં સ્કૂલ બહાર જ વિદ્યાર્થી પર ચપ્પુથી હુમલો કરાતા ચકચાર મચી જવા પામી છે. સિટી લાઇટ રોડ ખાતે આવેલા સ્કૂલ બહાર વિદ્યાર્થી પર બાઇક સવાર બે ઈસમોએ ચપ્પુથી હુમલો કરતા ભાગાદોડી મચી જવા પામી હતી. સુરતમાં રોજે રોજ જીવલેણ હુમલાઓ થઈ રહ્યા છે, ત્યારે સિટીલાઇટ વિસ્તારમાં વિદ્યાર્થી પર ચપ્પુથી હુમલો કરાયો હતો. સિટીલાઇટ ખાતે આવેલા એક સ્કૂલ બહાર નીકળેલા વિદ્યાર્થી પર બાઇક સવારે ચપ્પુથી હુમલો કર્યો હતો. અજાણ્યા બાઇકરો વિદ્યાર્થી પર ચપ્પુથી જીવલેણ હુમલો કરી ભાગી છૂટ્યા છે. વિદ્યાર્થી પર જીવલેણ હુમલો કરી બાઇકરો ભાગી છૂટ્યા હતા, તો ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને તાત્કાલિક સારવાર માટે એકસો આઠમાં નવી સિવિલ હોસ્પિટલ ખાતે લોહીલુહાણ હાલતમાં ખસેડ્યો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો.
હા, સ્કૂલમાં થયું હતું. અગિયારમા ધોરણવાળાએ કરી છે. લોકભારતી સ્કૂલમાં છે, સિટી લાઇટ.
એટલે કેટલા લોક હતા મારવાવાળા, શું થયું એ પૂરી ઘટના અમને બતાવો ને જરાક.
આઠ દસ જણ હતા એ અગિયારમા વાળા.
કઈ તમારી જાતિ દુશ્મની હતી?
ના, કંઈ નહીં.
આ પહેલી વખત તમારા ત્યાં થયું કે બીજી વખત?
હા, પહેલી વાર થયું, પહેલી વખત.
આ એના પહેલાં તમારા ત્યાં આવ્યા હતા પહેલા વખત આ કંઈ મારવા?
ના.
આ કોણ છે, સીસી કેમેરામાં છે કે નથી, શું છે?
એ ખબર નહીં, એ મને સ્કૂલમાં મને ખબર નહીં, પર એ પછી જઈને ખબર પડે.
સુરતમાં આવી રીતે વારંવાર થઈ રહેલા જીવલેણ હુમલાઓને લઈને લોકોમાં પણ ડરનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે વિદ્યાર્થી પર જીવલેણ હુમલો કરાતા ચકચાર મચી જવા પામી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.